શિયાળાની ઋતુમાં હાલ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે અને જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યાં વરસાદની આગાહી આપવામાં આવી છે, જેણે ખેડૂતોની ફરી ઊંઘ ઉડાવી નાખી છે. ત્યારે કયા જિલ્લામાં માવઠું એ ખેડૂતોની મુશ્કેલી વધારશે, આવો જાણીએ.
ભર શિયાળે ચિંતા વધારતી આગાહી, માવઠાનો માર ખેડૂતોને કરી શકે છે બરબાદ. 2 થી 5 ફેબ્રુઆરી વચ્ચે પડી શકે છે માવઠું. રાજ્યમાં હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, પરંતુ શિયાળામાં ઠંડીનો અહેસાસ છેલ્લા કેટલાક દિવસોથી જાણે કે ગાયબ થઈ ગયો છે. રાત્રે ઠંડુ વાતાવરણ રહે છે, જ્યારે દિવસે ગરમ. તેવામાં ખેડૂતોની ચિંતામાં ફરી વધારો કરતી આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી સમયમાં માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. તેમના મતે ફેબ્રુઆરી મહિનાની શરૂઆત રાજ્યના ખેડૂતો માટે નુકસાનીનો વરસાદ લઈને આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં માવઠું થવાના વધુ અણસાર છે.
આગામી દિવસોમાં હવામાનમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. તારીખ 30, 31થી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે મજબૂત. ગુજરાત સૌરાષ્ટ્રમાં વાદળો આવવાની શક્યતા છે અને લગભગ ફેબ્રુઆરીની શરૂઆત સુધીમાં વાદળો રહેશે, પરંતુ તારીખ 2, 3 અને 4 ફેબ્રુઆરીમાં હવામાનમાં જોવા જઈએ તો માવઠું, કરા, કેટલાક સ્થળે ગાજવીજ થઈ, જેટલા ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, સખ્ત પવનના તોફાનો થવાની શક્યતા છે.
ઉત્તર ગુજરાતના પણ વાવ, થરાદ, બનાસકાંઠા અને મહેસાણા અને જે સાબરકાંઠા જિલ્લો છે, આ તમામ વિસ્તારોને આ માવઠું પ્રભાવિત કરે અને 3 અને 4 તારીખે ઉત્તર ગુજરાતના આ વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ ગાંધીનગર, અમદાવાદ જેવા વિસ્તારોની અંદર 3 અથવા તો 4 તારીખે એકદમ છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડી શકે. આણંદ, નડિયાદ, ખેડા અને જે બરોડા વિસ્તાર છે, આ તમામ વિસ્તારની અંદર પણ 4 તારીખે મધ્યમથી ભારે ઝાપટા પડે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ જે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને એ સાથે રાજકોટ, જુનાગઢ જેવા વિસ્તારની અંદર પણ 3 અને 4 તારીખે મધ્યમથી સામાન્ય ઝાપટા પડે.
કમોસમી વરસાદ ખેડૂતો માટે બરબાદીનું કારણ એટલા માટે બની શકે છે, કારણ કે હાલ પાકમાં ફાલ આવવાની શરૂઆત થાય છે. તેવામાં જો માવઠું પડે તો ઘઉં, જીરું, ધાણા સહિત કેરી જેવા બાગાયતી પાકોને પણ નુકસાન પહોંચી શકે છે. તેવામાં માવઠાની આગાહીએ ખેડૂતોની ચિંતામાં કેટલી હદે વધારો કર્યો છે, જરા તે પણ સાંભળો.
અમારે કાંકરેજ તાલુકાના અંદર જીરું, રાજગરો અને રાયડાનું વાવેતર થોડું વધારે હોય છે, એટલે 2 થી 5માં હવામાન વિભાગે વરસાદનું જે આગમન કરી છે એના અંદર થોડુંક બગાડ થવાનો પ્રશ્ન બની શકે એવો છે. એમને પ્રાર્થના કરીએ ભગવાનથી કે જો વરસાદ ના થાય તો સારી વાત છે, ના કે ખાસ કરીને જીરાની અંદર બગાડ વધારે આવશે, રાજગરાની અંદર તકલીફ વધારે રહેશે.
ખેડૂત કેટલો ખર્ચ થતો હોય છે રાજગરામાં?
ખર્ચની અંદર તો અત્યારે ખેતીના અંદર તો જોવા જઈએ તો ખર્ચની તો કંઈ બાકી જ નથી. ટોટલ મારવા જઈએ તો કંઈ જીરો જીરો જ કહેવામાં આવે. એટલે જો આવા ને આવા જો બે ત્રણ માવઠાની પ્રશ્ન જે બને તો મોટા પાયે નુકસાનની પ્રશ્ન રહી શકે.
હવામાન વિભાગે આગાહી કરી છે એ પ્રમાણે એના ખેતરની અંદર અત્યારે હરેક પાક, માની લો કે જીરું હોય, રાયડું હોય, દિવેલા હોય, બટાકું હોય, અને એ બધા હાર્વેસ્ટિંગ સ્ટેજ ઉપર છે, મતલબ લણણી કરવાના સ્ટેજ ઉપર છે. એટલે અત્યારે જો કમોસમી વરસાદ થાય, અને કમોસમી વરસાદ કહેવાય, અને કમોસમી વરસાદ થાય તો ઘણું બધું નુકસાન ખેડૂતને ભોગવવું પડે એવું છે.
ઉત્તર ગુજરાતમાં હાલ બટાકા, જીરું, રાયડા જેવા પાક તૈયાર છે. સૌરાષ્ટ્રમાં ઘઉં, જીરું, ધાણા સિવાય બાગાયતી પાકોમાં ફ્લાવરિંગ શરૂ થયું છે. આમ જો માવઠું પડે તો ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ શકે છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. જોકે હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગે ખેડૂતો વધુ નુકસાનીથી બચી શકે તે માટે અગાઉથી તૈયારીઓને ધ્યાને રાખી આગાહી આપી છે.
કમોસમી વરસાદને રોકવો તે માનવીના હાથમાં નથી અને તે કુદરતના હાથમાં છે, પરંતુ વધુ પડતા નુકસાનીથી બચવાના અવનવા રસ્તા અપનાવવા એ ખેડૂતોના હાથમાં ચોક્કસથી છે અને આજ માટે હવામાન વિભાગે ખેડૂતોને ચેતવ્યા છે. જો કે બીજી તરફ પાક નુકસાનીનો વીમો પણ હવે ખેડૂતોને મળતો નથી, સરકારે એ પણ બંધ કરી દીધો છે. એવામાં જો માવઠું થાય તો તેની સામે રક્ષણ મળે તેવું ખેડૂતો પાસે કાંઈ નથી. એવામાં જો ખેડૂતને બચાવવો છે અને કુદરતી આફતમાંથી ઉગારવો છે તો સરકારે ખેડૂતોના હિતમાં ફરી વીમા જેવી સ્કીમ લાવવી જોઈએ, જેથી આફતમાં ખેડૂતોનું જીવન ન આથમી જાય.